આજની વાત, શું તમે પ્રબોધિની એકાદશી અને તુલસી વિવાહ વિશેની આ વાત જાણો છો? કારતક સુદ એકાદશી એટલે ચાતુર્માસની સમાપ્તિ. કારતક સુદ એકાદશી એટલે કે દેવ ઉઠી એકાદશી. એવું મનાય છે કે આ દિવસે ક્ષીરસાગરમાં પોઢેલા ભગવાન બલિના નિવાસેથી દેવો પાસે પુનઃ પધારે છે. ચાતુર્માસ દરમિયાન ભક્તોએ તપ કર્યા પછી પ્રભુ અંતરમાં જાગૃત થાય તો દેવ ઉઠી એકાદશી સાર્થક થઈ. આપણા શાસ્ત્રો અનુસાર દેવપોઢી એકાદશીથી ભગવાન પોઢેલા તેમને આજના દિવસે પ્રબોધ કહેતા જગાડવામાં આવે છે. તેથી આ દિવસને દેવ ઉઠી કે પ્રબોધિની એકાદશીના નામે ઓળખવામાં આવે છે. આ દિવસે દેવોમાં પ્રબોધ આનંદ થતો હોવાથી દેવ દિવાળી પર્વ એ એકાદશીથી પૂનમ સુધી મનાવાય છે. દેવ ઉઠી એકાદશીને દિવસે ખાસ તુલસી વિવાહ રચાય છે. આ દિવસ બાદ કોઈ પણ શુભ કાર્ય કરી શકાય એમ માનવામાં આવે છે. આ અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપનો વિવાહ તુલસી સાથે કરાવવામાં આવે છે. પરંતુ શું આપ સૌ જાણો છો કે એક પત્ની લક્ષ્મીજી હોવા છતાં કઈ પરિસ્થિતિમાં ભગવાન વિષ્ણુને તુલસી સાથે લગ્ન કરવા પડ્યા હતા? તો ચાલો આજે થોડું એના વિશે પણ જાણીએ. પૌરાણિક માન્યતા અનુસાર રાક્ષસના કુળમાં એક કન્યાનો જન્મ થયો. એનું નામ વૃંદા રાખવામાં આવ્યું. વૃંદા બાળપણથી જ ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. હંમેશા તેમની ભક્તિમાં લીન રહેતી. જ્યારે વૃંદા લગ્ન માટે લાયક બની ત્યારે તેમના માતા પિતાએ તેમના વિવાહ જલંધર નામના રાક્ષસ સાથે કરી દીધા. વૃંદા ભગવાન વિષ્ણુની પરમ ભક્ત સાથે એક ધાર્મિક સ્ત્રી પણ હતી, જેના કારણે તેના પતિ જલંધર વધુ શક્તિશાળી બન્યા હતા.
વૃંદાની ભક્તિ અને સતીત્વના બળે જલંધર અજેય બની ગયા. જલંધર જ્યારે પણ યુદ્ધ પર જતા ત્યારે વૃંદા પૂજા અર્ચના કરતી. વૃંદાની ભક્તિને કારણે કોઈ જલંધરને મારી શકતું ન હતું. જલંધરે જ્યારે દેવતાઓ સાથે યુદ્ધ કર્યું ત્યારે બધા જ દેવતાઓ જલંધરને મારવામાં અસમર્થ બન્યા. જલંધરે બધા દેવતાઓને હરાવી નાખ્યા હતા. બધા દેવતાઓ દુઃખી થઈ ભગવાન વિષ્ણુની શરણમાં પહોંચ્યા. એમની સમક્ષ જલંધર રાક્ષસનો આતંક સમાપ્ત કરવા પ્રાર્થના કરી. ભગવાન વિષ્ણુએ પોતાની માયાથી જલંધરનું રૂપ ધારણ કર્યું. વૃંદાનું પતિવ્રત ધર્મથી પતન થયું, જેથી જલંધરની શક્તિ ક્ષીણ થવા લાગી અને તે દેવતાઓ સાથેના યુદ્ધમાં મરણ પામ્યો. જ્યારે વિષ્ણુની યુક્તિ વિશે વૃંદાને ખબર પડી ત્યારે તેમણે ભગવાનને પથ્થર બનવાનો શ્રાપ આપ્યો. વિષ્ણુને પથ્થર બનેલા જોઈ બધા દેવી દેવતાઓમાં હાહાકાર મચી ગયો. પછી માતા લક્ષ્મીએ વૃંદાને પ્રાર્થના કરી ત્યારે વૃંદાએ જગતના કલ્યાણ માટે પોતાનો આપેલો શ્રાપ પાછો લીધો અને કહ્યું, પ્રભુ, તમે જ મારી સાથે લગ્ન કરો. ત્યારે ભગવાને આશીર્વાદ આપતા કહ્યું કે તમે તુલસી બનશો અને હું શાલિગ્રામનું સ્વરૂપ ધારણ કરીશ. ભગવાન પણ તેમના કરેલા આ છળનું પ્રાયશ્ચિત કરવા માગતા હતા. તેમણે વૃંદાના શાપને જીવિત રાખવા માટે પોતાની જાતને શાલિગ્રામ સ્વરૂપમાં પ્રગટ કર્યા. વિષ્ણુએ વૃંદાને કહ્યું હતું કે તમે એક છોડ સ્વરૂપે પ્રગટ થશો જેનું નામ તુલસી હશે. તમે મને લક્ષ્મી કરતાં વધારે પ્રિય હશો. તમારું સ્થાન મારા માથા પર રહેશે. એટલું જ નહીં, હું તમારી વગર કોઈ જ પ્રકારનું ભોજન પણ નહીં કરું. તેથી જ ભગવાન વિષ્ણુ કે તેમના તમામ અવતારની પૂજાના પ્રસાદમાં તુલસી હોવી એ અનિવાર્ય છે. વૃંદાનું માન જાળવવા માટે દેવતાઓએ શાલિગ્રામ સ્વરૂપી ભગવાનનો વિવાહ તુલસી સાથે કરાવ્યો. વર્ષના સૌથી મોટા પર્વ દીપાવલીના મહત્ત્વના દિવસોમાં દેવઉઠી એકાદશીનું પણ અનેરું મહત્ત્વ છે. દેવઉઠી એકાદશી સાથે જ 4 મહિનાના હિન્દુ ચાતુર્માસ પૂરા થઈ જાય છે. અષાઢ સુદ અગિયારસે ભગવાન પોઢે છે, જેથી તેને દેવપોઢી એકાદશી કહેવાય છે. ભાદરવા સુદ એકાદશીએ ભગવાન પડખું ફેરવે છે અને કારતક સુદ એકાદશીએ ભગવાન જાગે છે. દેવઉઠી એકાદશીથી દેવદિવાળી સુધીના દિવસોમાં તુલસી વિવાહ થાય છે. આ દિવસે વિધિવત વિષ્ણુ ભગવાન અને તુલસીના લગ્ન કરવામાં આવે છે. વળી 2/11/2025ની એકાદશીને દિવસે ભગવાન સ્વામિનારાયણે વડતાલ ધામમાં હરિકૃષ્ણ મહારાજ વગેરે દેવ સ્થાપ્યા તેને 200 વર્ષ પણ પૂર્ણ થયા છે.
મંદિરમાં ભગવત પ્રતિષ્ઠાથી દર્શનનું સુખ આવે અને આત્મામાં પ્રભુજીની પ્રતિષ્ઠા થાય ત્યારે જીવન પૂર્ણકામ બને. આપણા જીવનમાં જીવતા સંતોષ અને અંતે પૂર્ણતા અનુભવાય એવું આપણું દિવ્ય જીવન બને. આપણો આત્મા પણ પરમાત્માને વરીને ધન્ય બને એ જ પ્રાર્થના સાથે હરિકૃષ્ણ મહારાજના પાવન ચરણોમાં ભાવથી ભેટીને હૈયાના હેતથી જય શ્રી સ્વામિનારાયણ.